બુદ્ધ ધર્મનું તમે જુઓ તો એ અવલોકિતેશ્વરની એ મૂર્તિ છે, શિલ્પકલા છે. એની અમે બ્રાહ્મણ ધર્મમાં શું કર્યું? ચિત્ર બનાવ્યું. એ ચિત્રો બનાવવાની શરૂઆત ક્યારેથી? તો પેલા ઓલા રાજા રામ થઈ ગયા ને, ઓલા એ એક રાજા થઈ ગયા, એમને આ ચિત્રો બનાવવાની શરૂ. એ પેલા ચિત્રો નહોતા બનાવતા. તો આ જે આ કોપીને આમાં પેસ્ટ કરી નાખ્યું, રામની મૂર્તિ આવી રીતે બનાવી નાખી. જો તમે બૌદ્ધ સંસ્કૃતિના બ્રહ્મા, આ બ્રાહ્મણોના બ્રહ્મા, આ કૃષ્ણ દમન મળો નાગ દમનનું છે. આ બૌદ્ધ સંસ્કૃતિમાં, આ બ્રાહ્મણ સંસ્કૃતિમાં. તમે એ તમારી નજર શું, ભગવદ ગીતામાં અર્જુન ઉપદેશ આપે ને એ તો બૌદ્ધ સંસ્કૃતિનું છે આખું શિલ્પ. તો આ લોકોએ કોપી કરીને એમાં કઈ વિચાર જ ન કર્યો, કેમ કે એ વખતે તો શુદ્રવર્ણના લોકોને ભણવાનો અધિકાર જ લઈ લીધો હતો. એમ ખબર હતી કે આ અભણ પ્રજા ક્યાં કોઈ ચોપડા જોવાની છે, કઈ કરવાનું છે, એ તો આખી સદીઓની સદીઓ સુધી ગુલામ જ રહેવાની છે. એટલે જે બ્રાહ્મણોને ઠીક પડે એવું લખી નાખ્યું, ઠીક પડે એવો ચિત્રો બનાવ્યા. અને જે બોધિસત્વો આપણા અવલોકિતેશ્વર હતા એમને વિષ્ણુના અવતાર બનાવી દીધા. આગળ જોઈએ તમે જુઓ હનુમાનની કેવી રીતે કોપી કરી, રામ હનુમાનની. તમારી નજર સામે જુઓ, આમાં કોઈ તમારે આમ તર્ક કરવાની, બીજો વિચાર કરવાની જરૂર નથી. તમારી નજર સામે તમને પુરાવો દેખાય છે. જે આપણા વડવા કહી ગયા ને કે ભાઈ પુરાવા સાથે ઇતિહાસ આપણો રજૂ કરો, તો આ પુરાવા સાથે ઇતિહાસ કે કેવી રીતે બૌદ્ધ ધર્મનું બ્રાહ્મણી ધર્મમાં પરિવર્તન કરવામાં આવ્યું. બૌદ્ધ મૂર્તિ એની સામે તમે જુઓ, કૃષ્ણ દ્વારા નાગદમનની કોપી તમે જુઓ. ગૌતમ બુદ્ધનો જે મૂર્તિ છે એની સામે વિષ્ણુની મૂર્તિ આવી બનાવી નાખી. ગૌતમ બુદ્ધનું વાંસળી વગાડતો છે, કૃષ્ણનું વાંસળી વગાડમાં. માતા મહામાયાનું ચિત્ર છે ને ઉપર, કોપી કરીને બેઠે બેઠી મહાલક્ષ્મી માતા બનાવી નાખ્યું. આવા પુષ્કળ તમને શિલ્પના પુરાવા મળશે. બુદ્ધ ભગવાનની આવી મૂર્તિ હોય ને તો એના આવી રીતે ચુંદડી ઓઢાડી અને માતાજી બનાવી અને બ્રાહ્મણોએ પછી ધર્મના નામે ધંધો શરૂ કરી દીધો. હજુ શંકર પાર્વતીના ગણપતિના, તો આ બધા અવલોકિતેશ્વર બોધિસત્વની જે મૂર્તિઓ હતી ને એમાંથી કોપી પેસ્ટ કરીને આવી રીતે કરી નાખ્યું. શિવ ઉપર તમે જુઓ ને તો કેવી રીતે શંકરની મૂર્તિ બનાવી, મહાયાન પરંપરાનો જે માંથી સીધું કોપી કરીને આવી રીતે કરી નાખ્યું. પાર્વતીજીના ગણપતિની કેવી રીતે તમે વિચાર કરજો. આમાં સૂંઢ વગરના છે, આમાં સૂંઢ ઊભી કરી નાખી. ગૌતમ બુદ્ધને જે નાગવંશના લોકો હોય ને એને ખૂબ એને સહાયતા કરી હતી, એનું ધ્યાન રાખતા હતા સતત. એટલે એ તમે જો ને તો ગૌતમ બુદ્ધની મૂર્તિ ઉપર હંમેશા તમને નાગ જોવા મળશે, એટલા માટે કે એના રક્ષક હતા. નાગ કોઈ એટલે ખરેખર સાપ નહોતો, પણ એ નાગ જાતિની હતી, નાગવંશના લોકો હતા. એના ઉપરથી શંકરની આવી કોપી કરી નાખી.
તમે જો તો નકલ કરી નાખી, અકલનો ઉપયોગ જ ન કર્યો. મહિષાસુર વધનમાં કેવી રીતે મૂર્તિ બનાવી તમે જુઓ, કોપી કરી કેવી રીતે. પ્રોફેસર વિલાસ ખરાત છે ને, એને પુસ્તક લખ્યા છે બે, અને જે સૌથી પહેલું રામાયણ જોઈને તો બૌદ્ધનું છે, જે દશરથ જાતક કથા. એ દશરથ જાતક કથા ઉપરથી જ રામાયણ બધી બ્રાહ્મણોએ બનાવી. અને જ્યાં જ્યાં દુનિયામાં બૌદ્ધ ધર્મ ચાલે છે એ બધી જગ્યાએ રામાયણ છે, પણ એ બધી રામાયણ છે એ બૌદ્ધોની રામાયણ છે. અને ભારતમાં જે દશરથ જાતકમાં જે રામ છે, દશરથ છે, ભરત છે, સીતા છે, પણ એમાં લંકાનું યુદ્ધ ને એવું કઈ નથી, કઈ વાંદરા મદદ કરે, હનુમાન, એવું કઈ નથી. તો આખી આ લોકોએ પછી એના ઉપરથી રામાયણ બનાવી. એ પ્રોફેસર વિલાસમાં ખરાતના પુસ્તકો તમે જોજો, એના વિડીયો જોવો તો એમણે લખ્યું છે કે બૌદ્ધોની જે જાતક કથા છે ને, એ જાતક કથા એટલે કે બૌદ્ધ કથા, આપણે કેમ પંચતંત્રની કથા કહીએ, એમાંથી વિદ્યાર્થીઓને બાળકોને ઉપદેશ મળે. એ સત્ય ન હોય, એમાં કલ્પના હોય, ઉડીને જાય, વધારે હાથ હોય, બધું હોય, પણ એ કલ્પના. તો એ લોકોએ કલ્પનાને બ્રાહ્મણોએ શું કર્યું, એને ઈષ્ટ વિષ્ણુના અવતાર બનાવી દીધા જાત જાતના. તમે જુઓ તો એ રામાયણ અને મહાભારત છે એ કાલ્પનિક કથા, પૌરાણિક કથા છે, કોઈ હિસ્ટોરિકલ ઐતિહાસિક ગ્રંથ નથી. લખી ગયા છે. ડોક્ટર Babasaheb Ambedkar એ જ કીધું છે, જ્યોતિબા ફૂલે એ જ કીધું છે, પીરે રામાસ્વામી એ જ કીધું છે. મેં તમને કીધું ને કે આપણા ત્રણ વડવા 65 વર્ષ પહેલા પુસ્તકમાં પણ એણે એ જ લખ્યું છે. વાલ્મીકી રામાયણ લખ્યું છે કે શુદ્રવર્ણના લોકોને ભણવાનું નહીં તો, અને ભણે તો એની માથું કાપી નાખવાનું, હત્યા કરી નાખવાની. વિચાર કરજો, જે આપણે રામની પૂજા કરતા હોય, પણ એ વાલ્મીકી રામાયણમાં શૂદ્રો માટે શું લખેલું છે? જવાહરલાલ નહેરુનું એક પુસ્તક છે ડિસ્કવરી ઓફ ઇન્ડિયા, એમાં એમણે લખ્યું છે કે ખરેખર રામાયણ તો કાલ્પનિક પૌરાણિક ગ્રંથ છે, એના કોઈ પુરાવા નથી, પરંતુ એ કાલ્પનિક ગ્રંથમાં પણ એ શૂદ્રવર્ણના લોકો ભણવાની કેવી કોઈ જીદ ન કરે અને પોતે સેવા જ કર્યા કરે ઉપરના ત્રણ વર્ણની, એટલા માટે એવી કથા બનાવી કે શૂદ્રવર્ણના લોકો જો ભણવાનું કાર્ય કરે તો ભગવાન રામ છે એની હત્યા કરે. અને વાલ્મીકી રામાયણમાં બ્રાહ્મણ લેખકોએ એ ભગવાન રામને મોઢે બોલાવરાયું કે હે શૂદ્રવર્ણના શંભુક, તું શૂદ્રવર્ણનો છો એટલે તારાથી આવું ન કામ થાય એટલે હું તારી હત્યા કરું છું, અને પછી એની હત્યા કરે છે. આ વાલ્મીકી રામાયણનો પ્રસંગ છે. આપણા લોકોને ખબર જ નથી કે જે શૂદ્રવર્ણના શંભુક, વાલ્મીકી રામાયણ કાલ્પનિક છે, પણ કાલ્પનિક કથામાં આપણને મૂક્યા નથી. માનો કે જે લોકો સત્ય માને છે તો આપણા પૂર્વજના જે હત્યારા છે એ ભગવાન રામ, એની પૂજા કોઈ કરે ખરા? જે સત્ય જાણતા હોય તો, જો સત્ય હોય તો. રામાયણમાં લખ્યું ને, ઢોલ અગવાર શૂદ્ર પશુ નારી સબ તાડન કે અધિકારી, એટલે કે ઢોલ, નારી, શૂદ્ર, પશુ, આ બધા એને ધોકા મારો તો જ સીધા હાલે.
અને ત્યાર પછી આ મુગલો આવ્યા અને મુસ્લિમ શાસનની અંદર બ્રાહ્મણોએ જે બ્રાહ્મણ, ક્ષત્રિયો અને મુસ્લિમો ત્રણેયની યુતિ થઈ અને manusmruti નામના પુરાણો, સ્મૃતિઓ એવા બધા શાસ્ત્રો લખાણા અને એની અંદર કટ્ટર વર્ણ વ્યવસ્થાનું પાલન કરવામાં આવ્યું. જે આપણા વડવાઓ લખ્યું ને કે ભાઈ કટ્ટર વર્ણ વ્યવસ્થાનું પાલન કરવામાં આવ્યું અને આપણને ખૂબ આપણા ઉપર અન્યાય અત્યાચાર થયા. અને એના નમૂના આપણે જોઈએ તે manusmrutiમાં કે ભાઈ કેવી રીતે બ્રાહ્મણના મોઢામાંથી બ્રાહ્મણ, બ્રહ્માના મોઢામાંથી, મુખમાંથી બ્રાહ્મણ, બાહુમાંથી ક્ષત્રિય, પેટમાંથી વાણિયા અને પગમાંથી શૂદ્રો. એટલે આપણે શૂદ્ર વર્ણના બધા નીચ, નાલાયક, હલકા વર્ણના. કોણે કોણે શું કરવાનું? તો કે બ્રાહ્મણો યજ્ઞ આ તે કરવાનું, દાન દક્ષિણા લેવાની, ક્ષત્રિયોએ દાન આપવું, યજ્ઞ કરવું, એ બધું કરવાનું, વાણિયાઓએ બધું એમ કે ખેતી કરવું, વેપાર વણજ કરવું, વ્યાજ વટવું, એ બધું કામ, આ બધું લખ્યું. અને શુદ્ર વર્ણના લોકો માટે શું લખ્યું છે કે તે ભગવાને શૂદ્ર માટે એક જ કર્મનો આદેશ આપ્યો છે કે ઉપલા ત્રણ વર્ણની ઈર્ષ્યા વિના સેવા કરવી. વિચાર કરજો. તો આપણા લોકોએ ધર્મના નામે, ઈશ્વરના નામે એવું લખી નાખ્યું કે તમારા ઉપરના ત્રણ વર્ણની સેવા કરવાની. તો આપણા લોકો તો અભણ હતા કે ભાઈ ઈશ્વરે લખ્યું છે તો આપણે કરી નાખીએ સેવા. ઋગ્વેદમાં પણ આવું લખ્યું છે, ખાલી manusmrutiમાં નહીં, ઋગ્વેદમાં પણ લખેલું છે કે ઈશ્વરના મુખમાંથી બ્રાહ્મણ, હાથમાંથી ક્ષત્રિય, પેટમાંથી વૈશ્ય અને પગમાંથી શૂદ્ર. ગીતામાં પણ ભગવાન કૃષ્ણએ આજ કહ્યું છે. શંકરાચાર્યનું જે બ્રહ્મસૂત્ર છે ને એ હિન્દુ ધર્મનું પુસ્તક છે, એમાં લખ્યું છે કે શૂદ્રો જો વેદ સાંભળે તો એના કાનમાં ગરમ ગરમ શીશું રહેવું, જો જીભથી ઉચ્ચારણ કરે તો જીભ કાપી નાખવી જોઈએ, ભણી ગણીને વિદ્વાન થઈ જાય તો એને ફાંસીની સજા આપવી જોઈએ અથવા તો ધડ કાપી નાખવું જોઈએ. જેમ રામાયણમાં લખ્યું ને વાલ્મીકી કહે કે ભગવાન રામ કાપી નાખે છે ધડ, એવી રીતે. તો આવી ધર્મગ્રંથોની વાતો આપણા પૂર્વજો પર ધર્મના નામે, ઈશ્વરના નામે કેટલા અત્યાચાર અન્યાય કર્યા હશે, આ એનો જીવતો પુરાવો. અને છતાં આપણે એને મૂકી નથી શકતા, એટલા માટે કે આપણને અજ્ઞાન છે, આપણને ખબર નથી. જે પણ કોળી, OBC, SC, ST કે શૂદ્રવર્ણમાં આવતી વ્યક્તિને આટલી ખબર પડી જાય તો એનામાં સામાન્ય બુદ્ધિ હોય તો એ આમાં રહે નહીં, એ ચોક્કસ 100%ની વાત છે. manusmrutiમાં આગળ લખ્યું છે કે જે આ પૃથ્વી ઉપર છે ને એ બ્રાહ્મણ છે ને જન્મથી જ પૃથ્વીનો સ્વામી થઈને જન્મે છે. એટલે પૃથ્વી ઉપર જે કાંઈ છે ને એ બધું બ્રાહ્મણનું જ છે. પછી ત્રણેયના નામ કેવા રાખવા બધા વર્ણ પ્રમાણે, એવું એક લખ્યું છે કે બ્રાહ્મણનું નામ મંગલકારી હોય, ક્ષત્રિયનું બળ ભર્યું હોય, વૈશ્યનું ધનયુક્ત અને શૂદ્રનું તુચ્છતા દર્શક. દાખલા તરીકે બ્રાહ્મણનું કરુણાશંકર, લાભશંકર, એવા બધા. ક્ષત્રિયોનું તો પરાક્રમસિંહજી, મજબૂતસિંહજી, શક્તિસિંહજી.
વૈશ્યનું ધનીચંદ, દલિતચંદ, પાલિયા પાનાચંદ, આવા. શૂદ્રનું કેવું તુચ્છતા દર્શક, એટલે કે નામ સાંભળો ને તો તમને આમ ધૃણા ઉપજે. એનો તમને એક પુરાવો આપું કે 1/8/1949 કોળી સમાજનું ચોટીલામાં એક સંમેલન થઈ ગયું અને એ સંમેલનની બુક છે એ મારી પાસે, એની પીડીએફ. અને એમાં જે કોળી સમાજના આગેવાનો જોજો, એ સમયના આગેવાનો છે, સામાન્ય વ્યક્તિ નથી. એ આગેવાનોના નામ કેવા હતા? તો સુરા, લખુ, રાડા, નાથા, વાલા, સવા, જીવા, ઉકા, કાવા, જીવા, હમીર, કાળા, લાખા, તળસી, ભીમા, ખીમા, નારાયણ, ગોવિંદ, હીરા, અમરા, નારાયણ, કચરો, માલો, વાલો, આવા બધા નામો રાખવા. તો આપણા બાપ દાદાને કઈ શોખ હતો આવા નામ રાખવાના? શુદ્રવર્ણના લોકોને તમે જૂના, તમે લગ્નના કોકના ખરડા હોય તો જોજો, બે નામના તોસડા અક્ષર જ હતા. તો આપણા બાપા દાદાને તે એવું નહોતું કે શોખ નહોતો, ભાઈ લખવાનું તો હવે શરૂ કર્યું આપણા લોકોએ. બાકી એ સમયે તો આપણી મજબૂરી હતી આપણા બાપ દાદાને. આપણા બાપ દાદાને અભણ રહેવાની તે શોખ નહોતો, પણ એ ધર્મ એનો કહેતો હતો હિન્દુ ધર્મ કે તમારે ભણવાનું નહીં. અને આપણે એ હિન્દુ ધર્મને આપણા વડવાએ કીધું ને આપણા પુસ્તકમાં કે તમે સાચો ઇતિહાસ બહાર કાઢો અને મૂળ આપણો ધર્મ છે, આપણી સંસ્કૃતિ એના નામે ગૌરવ કરો. આ જે બ્રાહ્મણ ધર્મ છે એમાં તો તમે ગુલામ છો. તો આ મેં તમને ચોટીલા કોળી સમાજના આગેવાનોના નામ આવા હતા, તો સામાન્ય માણસોના નામ કેવા હશે વિચાર કરજો. મરેલા મનુસ્મૃતિમાં છે કે મરેલા શૂદ્રના દક્ષિણ દરવાજેથી આ બધાના દરવાજા અલગ અલગ રાખવા, વર્ણ પ્રમાણે બહાર કાઢવાના. પણ સ્ત્રીઓ માટે એટલું ખરાબ લખેલું છે કે સ્ત્રીને ક્યારેય સ્વતંત્ર નહીં રાખવાની. બાળા હોય કે યુવતી હોય કે વૃદ્ધા હોય એને હંમેશા આધીનતામાં જ રહેવું. યુવાનમાં એમ પેલા પિતામાં, પિતાની પછી પતિના, પતિ ગુજરી જાય તો એના પુત્રની આધીનતામાં રહેવાનું, પણ એને સ્વતંત્રતા ક્યારેય આપવી નહીં. આટલું ખરાબ લખેલું છે. વ્યાજ કેટલું તો એમ કે ભાઈ બ્રાહ્મણના 4% કે બ્રાહ્મણ વગેરે ચાર વર્ણ પ્રમાણે વ્યાજ લેવાનું. તો સૌથી વધારે શૂદ્ર વર્ણ, એક તો શૂદ્ર વર્ણને સેવા કરવાની નહીં કાંઈ આવક, એની પાસે સૌથી વધારે વ્યાજ લેવાનું. કેટલું આપણા બાપ દાદા ઉપર આ લોકોએ અન્યાય અત્યાચાર કર્યો છે વિચાર કરજો. ખરીદેલા અથવા ન ખરીદેલા એવા શૂદ્ર પાસે બ્રાહ્મણોએ દાસકર્મ જ કરાવવું, કેમ કે સ્વયંભૂ બ્રહ્માએ શૂદ્રને બ્રાહ્મણના દાસપણા માટે સર્જ્યો છે. 413 નંબરનો શ્લોક છે. વિચાર કરજો કેટલું ખરાબ લખ્યું છે. અને બ્રાહ્મણની સેવા એ જ શૂદ્રનું વિશિષ્ટ કર્મ કહેવાય. વિચાર તો કરો, આપણે બ્રાહ્મણની સેવા કરીએ જ આપણું કર્મ વિશિષ્ટ. એ એક જગ્યાએ આમાં ક્ષત્રિય વર્ણના લોકો માટે પણ આ લોકોએ કઈ છોડ્યું નથી કે બ્રાહ્મણ 10 વર્ષનો હોય અને રાજા ક્ષત્રિય રાજા 100 વર્ષનો હોય તો પણ એ ક્ષત્રિય રાજાએ એ બ્રાહ્મણને પિતા તુલ્ય ગણવી નાખો. વિચાર કરજો. એટલે બંનેમાં નાની વયના બ્રાહ્મણને વૃદ્ધ ક્ષત્રિય પિતા જેટલું માન આપવાનું વિચાર તો કરો, આખી મનુસ્મૃતિમાં શૂદ્રો માટે એક જગ્યાએ સારું લખ્યું છે કે ત્રણેય વર્ણોમાં જ્યાં પાંચમાંથી જેટલા વિશેષ ગુણાવાળા હોય તેમાં અહીં માનપાત્ર. 90 વર્ષ પહોંચેલો શૂદ્ર પણ માનને યોગ્ય છે. હવે 90 વર્ષ એક તો આપણા બાપ દાદા છે, હું પૂરું ખાવા પીવાનું ન મળે, હું ભૂખ્યો તરસો સેવા કરતો હોય, એ 90 વર્ષ ક્યાં સુધી ક્યાંથી જીવે? ત્યાં તો ઉકલી ગયો હોય. અને એનું 90 વર્ષે સન્માન કરવાનું, અને એ લખ્યું જ છે. આજની તારીખે તમે જો તો એવું ગામડું નથી કે હજી આજની તારીખે ક્યાંય ભેદભાવ હાવ સંપૂર્ણપણે મટી ગયા હોય. શૂદ્રવર્ણના 90 વર્ષના કે 100 વર્ષના થયો હોય તો આ લોકો કોઈ દિવસ એનું માન સન્માન આપ્યું જ નથી, ખાલી લખી નાખ્યું. એ લોકો બ્રાહ્મણ એમ કે તમારા માટે સારું લખેલું, હું સારું લખ્યું છે એમાં? શૂદ્રના રાજમાં અધર્મીમાં કોઈ રહેવું નહીં, એમ કે શૂદ્રના રાજમાં હોય બહુ ધનોત્પન્ન થઈ જાય. એટલે તમે જુઓ ને તો આઝાદીથી આજ સુધી આપણે ડોક્ટર Babasaheb Ambedkar આપણને રાજ કરવાનો મતનો અધિકાર આપ્યો ને, પણ આપણા લોકો રાજા નથી બનતા, બ્રાહ્મણ વણિયાની પાર્ટીમાં જ સેવા કર્યા કરે કે શાસ્ત્રોમાં લખ્યું છે. બધા હિન્દુ છે આપણા લોકો તો, અને એવા કટ્ટર હિન્દુ છે કે હિન્દુ ધર્મનું પાલન કરે કે આપણે આપણી પાર્ટી બનાવીને આપણી પાર્ટીને મત આપીએ તો આપણે રાજા બનીએ ને, તો આપણા જે હિન્દુ ધર્મની વિરુદ્ધ ન થઈ જાય કે શૂદ્રના રાજમાં લેવાય જ નહીં. તો એટલે આપણા લોકો રાજ્ય બનવાનો, રાજ્ય કે શાસક બનવાનો વિચારે જ નહીં. એ હિન્દુ ધર્મના બ્રાહ્મણ વાણિયાની પાર્ટીમાં સેવા કર્યા કરે શાંતિથી. હિન્દુ ધર્મમાં આવું લખ્યું છે. એટલી અજ્ઞાન પ્રજા આપણી, વિચાર કરજો. એસસી એસટી ઓબીસી બધાની વાત કરું છું, કોળી થઈ. આ કોળી ઠાકર સમાજ છે ને, એના કથાકાર છે ભાઈ રાજુભાઈ કથાકાર. એને વચ્ચે તમને 4-5 મહિના પહેલા એને જાહેર ઓલા ઉપરથી કીધું હતું ભાઈ આ તો લોકો નીચ લોકો છે એમ. હવે એમને કોળી લોકો માટે આટલું ખરાબ લખ્યું બોલ્યો તો આખા કોળી સમાજના ઠાકોર સમાજ છે એ ઉકળી ઉઠ્યો. એક કથાકાર બોલ્યો તો કોઈને ન ગમ્યું અને જ્યાં એનો વિરોધ થયો, એ ભાઈ કથાકારની વિરુદ્ધમાં આંદોલન કર્યા, આમ કરીને એ ભાઈ પછી જાત જાતની માફી માગી. હવે કથાકારે જે કીધું છે એ તો બધું હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં લખ્યું જ છે. એ કથાકાર કરતા વધારે એ બધું શાસ્ત્રોમાં ખરાબ લખ્યું છે શૂદ્રો માટે. આ રામચરિત માનસનો જે 99 3 નંબરનો શ્લોક છે કે તેલી કુમાર ચાંડાલ ભીલ કોલ એટલે કોળી અલ કલવાર આદિ જો વર્ણ મેં નીચે હે સ્ત્રી કે મરને પર અસદ નષ્ટ શિર મુંડા કર સંન્યાસી હો જાતે. તો આ બધા વર્ણમાં નીચે છે, હલકા વર્ણના છે એવું લખેલું છે. વ્યાસ સ્મૃતિમાં લખ્યું છે કે બઢઈ નાય અહિર ચમાર કુંભાર બંજારા કિરાત કાયસ્થ માલિક કુર્મી બાંસફોડ સ્થાવર ચાંડાલ બારી સ્વપંચ કુરી, કુરી એટલે કોળી, આ બધા અંત્યજ એટલે કે શૂદ્ર છે, બરાબર વાળા, કોઈ બધા નીચ જાતિના જ છે. તો કથાકાર કે તો બધાને પેટમાં એમ કે ભાઈ બળવા આવે અને હિન્દુ ધર્મમાં શાસ્ત્રમાં લખ્યું છે તો બધા ગર્વ કરે કે ગર્વ છે તો હિન્દુ હોય. આનું શું કારણ? અજ્ઞાન. ફરીથી અજ્ઞાન બધા દુઃખોનું કારણ છે. આ જે વિડીયો જોશે, જે સમજશે, જેનામાં તર્ક બુદ્ધિ હશે, એ કોઈ દિવસ પછી કઈ કોઈ દિવસ કોઈનો ગુલામ નહીં બને. આ એટલા માટે જ કે ભાઈ આપણા માટે શું ગૌરવ લેવા જેવી બાબત છે, જેનું ગૌરવ લેવાનું છે આપણે લેતા નથી, અને જ્યાં આપણને નીચ ના લાયક હલકા વર્ણ નાખી દે એમાં આપણે ગર્વ લેવા જઈએ છીએ. આ વ્યાસ સ્મૃતિનું આપણે વાંચ્યું, પારાશર સ્મૃતિમાં લખ્યું છે કે શૂદ્રોએ ઉપરની વર્ણોની સેવા કરી એ જ ધર્મ છે, એ સિવાયનું કામ કરે તો એ નિષ્ફળ જાય. વિષ્ણુ સ્મૃતિમાં લખ્યું છે કે ચોથો વર્ણ સંસ્કારમાં નીચો છે, તેના સંસ્કાર એ જ છે કે પોતાની જાત દ્વિજોને સમર્પણ કરી દે. એટલે કે દ્વિજ બ્રાહ્મણો જે બે જન્મવાળા છે, બ્રાહ્મણ ક્ષત્રિય વાણિયા, એ એની સમર્પણ કરી દેવાનું. આપણે સ્ત્રી બ્રાહ્મણને અર્પિત કરી દે, જે શૂદ્ર પોતાના પ્રાણ ધન અને સ્ત્રી બ્રાહ્મણને અર્પિત કરી દે તો એ શૂદ્રનું ભોજન કરવા યોગ્ય છે. વિચાર કરજો કેટલી નાલાયકી કરી છે. આપણી સ્ત્રી, ધન, પ્રાણ આ બધું બ્રાહ્મણને અર્પિત કરી દેવાનું તો આપણા ઘરે ખાય. વિચાર તો કરો, આ કઈ હદ સુધી ખરાબ લખ્યું છે આપણા માટે. એટલે જ આપણા બાપ દાદાએ કીધું ને કે ભાઈ તમે જે તમારા માટે ગૌરવ હતું એ બૌદ્ધ ધર્મના કારણે આપણા ઉપર હદથી વધારે અન્યાય અત્યાચાર થયા. અને આ વિષ્ણુ સ્મૃતિમાં લખેલું છે. વિષ્ણુ રહસ્યમાં લખ્યું છે કે શૂદ્ર જૂના પુરાણા વસ્ત્ર પહેરે, બ્રાહ્મણનું એઠું જૂઠું ખાય, પોતાની સ્ત્રી સાથે સારી સંબંધ બાંધે, અને જો મનથી આવું આચરણ કરશે ને તો એના બધા પાપ નષ્ટ થઈ જશે અને એને ઇન્દ્રની પદવી મળી જશે. એનો મતલબ કે આપણને હાવ એટલે હાવ થર્ડ ક્લાસ આપણી જિંદગી કરી નાખી અને કહી દીધું કે તમને ઇન્દ્રની પદવી મળશે. ક્યાં કોઈ જોવા જવાનું કે ઇન્દ્રની પદવી મળે છે કે નથી મળતી? આટલું આપણા માટે અત્યાચાર કરવા માટે ધર્મના નામે, ઈશ્વરના નામે આવી બધી વાતો લખી નાખી. ગૌતમ સૂત્રમાં લખ્યું છે કે શૂદ્ર વેદ સાંભળે તો એના કાનમાં ધગધગતું શીશું લાખ ભરવા જોઈએ, જો વેદનું ઉચ્ચારણ કરે તો જીભ કાપી નાખવી જોઈએ, યદિ વેદ કા સ્મરણ કરે તો ઉસકો મરવા દેના ચાહીએ. શૂદ્ર ચોથા વર્ણનો એક જન્મવાળો છે, તેનો ધર્મ બાકીના ત્રણ વર્ણની સેવા કરવી, ઉચ્ચ વર્ણના ઉતરેલા જૂતા પહેરવા, ઉચ્ચ વર્ણનું જૂઠું ખાઈને જીવન વ્યતીત કરવું, આ ગૌતમ સૂત્રમાં લખેલું છે. અને જે બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય નથી અને હિન્દુ છે તેવા શૂદ્ર વર્ણના લોકોને એ હજી તોય એને હિન્દુ ધર્મ ગમે છે, પોતાનો જે મૂળ ધર્મ બૌદ્ધ ધર્મ એ ખબર નથી, કેમ કે આનું જે ગૌરવ છે એ લત્યા નથી, અને જેની અંદર હદથી વધારે ખરાબ લખ્યું છે એના માટે ગૌરવ કરશે. તો મિત્રો આ વિડીયો તમારા મિત્રોને દેખાડજો. આ તો આપણી જે Zalkari TV છે ને એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એમાં પડ્યો રહેવાનો છે. અને તમે આ બધાના પુસ્તકો છે, વેદ પુરાણના આ બધા શાસ્ત્રો છે, બધાના એક એક અહીંયા મૂકો તો લબ લાંબુ થઈ જાય. આપસ્તંભ સૂત્ર છે, એમાં લખ્યું છે કે શૂદ્રને પૃથ્વી ઉપર ભોજન આપવું જોઈએ, જેમ કૂતરા છે ને એમ શૂદ્ર છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર ચાર વર્ણ છે. આ ચારણેય વર્ણમાં ક્રમશ દરેક વર્ણ તેનાથી નીચેના કરતા શ્રેષ્ઠ છે. શૂદ્ર અને પતિતને છોડીને બાકીના બધા વર્ણો માટે ઉપનયન, જનોય, વેદ પાઠ અને યજ્ઞ છે.
એ તમને ખબર હશે કે શૂદ્રોને જનોઈ પહેરવાનો હક નથી. ઘણા આપણા લોકો શૂદ્ર વર્ણના હોય ને કેમ કે ના ના અમે તો ક્ષત્રિય છીએ, એને પૂછી લેવાનું તમને જનોઈનો અધિકાર છે? તો કે ના. તો જનોઈનો અધિકાર ફક્ત બ્રાહ્મણ, ક્ષત્રિય અને વાણિયાનો જ છે, શૂદ્રોને નથી. એટલે ખોટો જે વહેમ હોય ક્ષત્રિય ભાવનો તો નીકળી જાય. પાતંજલિમાં લખ્યું છે કે શૂદ્ર બે પ્રકારના હોય, એક બહિષ્કૃત ને બીજા બહિષ્કૃત અબહિષ્કૃત. બહિષ્કૃત એટલે કે જે સેવા કરે ને એ વાસણને બધા અડીએ કે જેમાં આ કોળી, કુંભાર, લુહાર, માળી આ બધા જે સેવા કરીએ કે માલધારી બધા. અને અબહિષ્કૃત એટલે કે જેની હારે આભડછટનો વ્યવહાર કરીએ, એટલે એને બધું એવા બધા કામ હોય કે જે આ લોકો નીચ ગણતા હતા, કામ ખરાબ ગણતા હતા, એવા કામ એને સોંપી દીધા. શંકરાચાર્યનું બમસુખમાં લખ્યું છે કે શૂદ્ર જો વેદ સાંભળે તો એના કાનમાં ગરમ શીશું રેડવું, જીભથી ઉચ્ચારણ કરે તો જીભ કાપી નાખવી, ભણી ગણીને વિદ્વાન થાય તો એને ફાંસીની સજા આપવી જોઈએ અથવા ધડ કાપી નાખવું જોઈએ. નારાયણ સાર સંગ્રહમાં લખ્યું છે કે બ્રાહ્મણ ચાહે મેલાવો ચાહે પવિત્ર, એની પૂજા થઈ શકે છે, પરંતુ સ્ત્રી અને શૂદ્રનો સ્પર્શ મને વજ્ર કરતા વધારે કઠોર લાગે છે. આ ઈશ્વરના ધર્મના નામે, ઈશ્વરના નામે આવું બ્રાહ્મણોએ લખ્યું કે બ્રાહ્મણ ગમે એવો મેલો અપવિત્ર હોય ને તો એની પૂજા કરી શકે, પણ સ્ત્રી અને શૂદ્ર જો મને સ્પર્શ કરે તો વજ્ર એટલે એક હથિયાર છે, આમ કઠોર. એ હથિયાર કરતા મને એમ કે માર્યું હોય ને એના કરતા બધા ખરાબ લાગે મને. બ્રાહ્મણ ગ્રંથમાં લખ્યું છે કે બ્રાહ્મણ દિવ્ય વર્ણ છે, ઘી, દૂધ, પાન અને અન્ન શૂદ્રોએ ખાવું જોઈએ નહીં, કારણ કે આનાથી બ્રાહ્મણોને દુઃખ થાય છે. શૂદ્રોએ ઘરમાં રહેવું જોઈએ નહીં, શૂદ્રોએ શુદ્ધ જળ પીવું જોઈએ નહીં, ઊંચા સ્થાન પર પાયે બેસવું જોઈએ નહીં, કારણ કે આનાથી બ્રાહ્મણને દુઃખ થાય છે. હવે આવું ધર્મના નામે લખી નાખ્યું આપણા માટે. મનુસ્મૃતિમાં લખ્યું છે કે બિલાડી, નોળિયા, દેડકા, કૂતરા, ચંદન ઘો, ઘુવડ અને કાગડા આટલાને અજાણતા મારતા જે પ્રાયશ્ચિત કરવું પડે ને તો શૂદ્રને મરી ગયો હોય ને તો એટલું જ પ્રાયશ્ચિત કરી લેવાનું. વિચાર તો કરું કઈ હદ સુધી આપણા માટે કોળી સમાજને ઓબીસીમાં આવતા બધી જે શૂદ્રવર્ણની જાતિઓ છે એને કૂતરા, બિલાડા, દેડકા, નોળિયાની હારે સરખાવ્યા. કદાચ કોઈ આપણે સામે મેળવીને એમ પૂછે કે નોળિયા નોળિયા જેવા સારું લાગે આપણને, પણ એ તો શાસ્ત્રોમાં લખ્યું છે, તો આપણે એનો કાંઈ વાંધો નથી, આમાં તો લખ્યું જ છે ને. તો 9મી સદી બાદ આ કપટી બ્રાહ્મણ લોકોએ બૌદ્ધ ધર્મનું બ્રાહ્મણ કરીને સમ્રાટ અશોકના સમયમાં વિદ્વાનો માટે બમણ શબ્દનો ઉપયોગ કરતા હતા અને તે શબ્દ પોતાના માટે ઉપયોગ કરીને બ્રાહ્મણ બની ગયા. શાસક સમાજને ક્ષત્રિય, વેપારીને વૈશ્ય અને બાકીના કારીગરને સેવાવાળા, ખાસ કરીને જે બુદ્ધને માનતા હતા તેમને શૂદ્ર જાહેર કર્યા. 9મી સદીથી લઈને મોગલ કાળમાં આપણા પૂર્વજો વિસ્તાર અને કામ પ્રમાણે હજારો જાતિઓમાં વિભાજિત થઈ ગયા. અભણ હોવાથી આપણો ઇતિહાસ સાચવી શક્યા નહીં, પરંતુ આજના ક્ષત્રિય, ઓબીસી, એસસી, એસટી સમાજની વિવિધ જે મૂળ અટક તમે જોશો ને તેમાં આપણને સમાનતા જોવા મળશે. જેમ કે સોલંકી, પરમાર, રાઠોડ, બારિયા, મકવાણા, ગોહિલ, જાડેજા, સરવૈયા, ચાવડા, વાઘેલા, ઝાલા, યાદવ, મેર, કંટારિયા, ચુડાસમા. આ બધી અટકો જે ક્ષત્રિયમાં જોવા મળશે, ઓબીસીમાં જોવા મળશે, એસસીમાં જોવા મળશે, એસટીમાં જોવા મળશે અને કોળીમાં જોવા મળશે.
પણ આપણા એનો મતલબ આપણે ભૂતકાળમાં બધા એક જ હતા. આ એનો સાબિતી તમારી નજર સામે છે. અભણ હોવાથી આપણા 10 પેઢી પહેલાના દાદાના નામની આપણને ખબર ન હોય, પરંતુ અટક તો એ જ રહે ને કે સોલંકી તો સોલંકી, રાઠોડ, સરવૈયા, એ જે હાલતી હોય એ જ યાદ રહી જાય. દાદાનું નામ ન હોય અભણ હતા તો. એ તમે જુઓ ને તો ઓબીસી એસસી એસટી ક્ષત્રિયમાં એક સરખી જોવા મળશે આ બધી અટકો. એનો મતલબ કે ભૂતકાળમાં આપણે બધા એક હતા, આ સાબિત થાય છે આમાં સીધું. પછી તો ગામનું નામ, પિતાના નામ પ્રમાણે ઘણી બધી નવી નવી અટકો ઊભી થઈને એમાં આપણે વિભાજિત થઈ ગયા. પરંતુ એક વાત નક્કી છે કે આપણે બધા એક હતા. અને એ સમ્રાટ અશોકના સમયથી માંડીને છેક પાલ વંશ સુધી ક્યાંય વર્ણ વ્યવસ્થા, જાતિ વ્યવસ્થા નહોતી. આપણે બધા જે કામ કરવું એ છૂટ હતી. તો એ આપણી નજર સામેનો ઇતિહાસ છે. ત્યાર પછી બ્રાહ્મણો તમે જોયું તો વિષ્ણુના અવતારોની બધી કથા લખીને આપણે જોયું ને કે અયોધ્યામાં રામની મૂર્તિમાં બધા અને એ બધા અવતારોની કથા લખી. અને અવતારોની કથા એવી તો બધી કથાઓ છે કે એક ઋષિ છે શ્રાપ આપે ને અને એ શ્રાપ માટે કોઈ રાક્ષસ બને, એ બહુ અત્યાચાર કરે ને પછી એના અત્યાચાર કરે એટલે એ રાક્ષસને મારવા માટે ભગવાન અવતાર લે. આવી બધી કથાઓ. અને એક પણ ના મત્સ્ય, કુર્મ, વરાહ, નૃસિંહ, વામન, પરશુરામ, રામ ને કૃષ્ણ, આ બધાના એક પણ ના પુરાવો તમને નથી મળતા. આધાર પૂરક જે પુરાતત્વ વિભાગના જે માન્ય રાખી શકે એવા ફક્ત ને ફક્ત ગૌતમ બુદ્ધના એક નહીં 1 લાખ પુરાવો મળશે. હવે પછીનો અવતાર થશે એ કયો? કલ્કી તો ભવિષ્યની વાત છે. અને હિન્દુ ધર્મના જે શાસ્ત્રો છે ને, પુરાણો, વાલ્મીકી રામાયણ, એ બધામાં બુદ્ધ વિશે ખરાબ લખેલું છે. એ લોકો એક બાજુ તો બુદ્ધના વિષ્ણુનો અવતાર જાહેર કરી દીધો, પણ એના વિશે ખરાબ લખેલું છે. તો એ શૂદ્રોને ફસાવવા માટેનું આખું કાવતરો છે મિત્રો, કે ઈશ્વરના અવતારોની એવી કથાઓ વાહિયાત લખી નાખી. અને આપણા બાપ દાદા તો અભણ હતા. અને એક બ્રાહ્મણ કથા આવું લખે શાસ્ત્રમાં, અને બીજો બ્રાહ્મણ કથા વાંચે ને એમ કે શાસ્ત્રોમાં લખ્યું છે. એટલે ભાઈ શાસ્ત્રો લખ્યા કોને તમે? આમાં આ મારો છે ને વિડીયો છે, તમે જોજો, કથાકાર છે કે બ્રાહ્મણ ગમે એવો હોય ને એ પૂજનીય, અને શૂદ્ર ગમે એટલો જ્ઞાની હોય ને તો એની પૂજા નહીં કરવાની. એ રામાયણનો છે ને રામચરિત માનસમાં કે શાપ દેતા હુઆ, મારતા હુઆ, કઠોર વચન કહતા હુઆ ભી બ્રાહ્મણ પૂજની હૈ, એસા સંત કહેતે. શીલ ઓર ગુણ સે હીન, હાવ શીલ અને ગુણ વગરનો હોય, હાવ હલકી કક્ષાનો બ્રાહ્મણ હોય તો એ પૂજની, અને ગુણ ગુણો સે યુક્ત જ્ઞાનમાં નિપુણ હોય તો શૂદ્ર પૂજની નથી. વિચાર તો કરજો. એટલે જ આઝાદીના 75-76 વર્ષ પછી પણ આપણા પણ ભણેલા ગણેલા કલેક્ટર થાય, રાષ્ટ્રપતિ થાય, તો આપણને નીચી જાતિના હલકા વર્ણના કહેવાય. આપણી સાથે ભેદભાવ થાય. પૂજા કરવા જાય ને મંદિરમાં તો એને દરવાજેથી પૂજા કરીને બહાર કાઢી મૂકે, અંદર જવા ન દે ગર્ભગૃહમાં.
પણ એ બાબા સાહેબના કારણે ભણીને ગણીને જે લોકો મોટા પદ ઉપર બન્યા છે ને, પહોંચ્યા છે, કલેક્ટર, ડીએસપી, એસપી, અધિકારી કે રાષ્ટ્રપતિ, એને વિચારવું જોઈએ કે બાબા સાહેબે શું આપણને કીધું છે. આ હિન્દુ ધર્મના દેવી દેવતાનો એની પૂજા કરવાનું લખ્યું છે બાબા સાહેબે? બાબા સાહેબે તો 22 પ્રતિજ્ઞા આપી છે.